અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે બિલ્ડર દ્વારા વરસાદી કાંસ પૂરી બાંધકામ શરૂ કરતા ફરિયાદ કરાઈ હતી. જાગૃત નાગરિક અને ગ્રામજનો દ્વારા બૌડા તેમજ કલેક્ટર કચેરીના ફરિયાદ કરાઈ હતી. ગત વર્ષે જ વરસાદી પાણીનો નિકાલ રૂંધાતા આજુબાજુ સોસાયટીમાં કેડ સમા પાણી ફરી વળ્યા હતા.
અંકલેશ્વર તાલુકાના કાપોદ્રાની સીમમાં જૂના રેવન્યુ સર્વે નંબર ચોત્રીસની ઉત્તર દિશામાં વર્ષો જૂની પાણીના નિકાલની વરસાદી કાંસ આવેલી છે, જે કાંસ પર અશફાકભાઈ નામના બિલ્ડર દ્વારા માટી પૂર્ણ કરી દેવાતા ગ્રામજનો જંગે ચડ્યા છે. ઝકડિયા પાર્ક બાજુમાં આવેલ જમીનમાં આ કાંસ વહે છે અને ત્યાંથી નોબલ માર્કેટ તરફ જવાના માર્ગ પર પણ આવેલ છે. આ ઉપરાંત કાપોદ્રાના આદિવાસી વિસ્તાર એવા એમપી નગર તેમજ આદિવાસી સમાજના કાચા મકાનો આવેલા છે. ગામ ધરેર હોવાના કારણે વરસાદી પાણીનો કાંસમાંથી નિકાલ કરવામાં આવતો હતો, જેના પર માટી પુરાણ કરી લેવલ કરી દેવામાં આવી છે. જે અંગે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા જતાં બિલ્ડર દ્વારા ધમકી આપી પરવાનગી લીધી છે, મારી જમીન છે, તમે થાય તે કરી લો જેવા શબ્દો ઉચ્ચારાતા આખરે ગામના જાગૃત નાગરિક તૌશિક કડીવાલાએ ગ્રામજનોની સહી સાથે જિલ્લા કલેક્ટર તેમજ બૌડા અધિકારી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ લાગતા અધિકારીઓને આ અંગે લેખિતમાં ફરિયાદ કરી હતી અને જો યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ અંગે તૌસીફ કડીવાલાએ જણાવ્યું હતું કે બિલ્ડર દ્વારા ગેરકાયદેસર રીતે પુરાણ કરી કાંસ બંધ કરી દેવાતા વરસાદી કાંસનું પાણી અન્ય લોકોના ઘરોમાં તેમજ ગામમાં પ્રવેશ કરી આર્થિક રીતે મોટું નુકસાન કરે તેવી ભીતિ ગ્રામજનોમાં જોવા મળી રહી છે. ગત વર્ષ દરમિયાન વરસાદી કાંસના પાણી કાપોદ્રામાં અનેક એમપી નગર, ઝકરિયા પાર્ક સહિત વિસ્તારમાં ફરી વળ્યા હતા. બિલ્ડરને માટી પુરાણ કરતા અટકાવવા જતા તેઓ દ્વારા ધમકી આપી કોઈ કાંસની જગ્યા નથી, પરંતુ મારી માલિકીની છે અને બૌડા કચેરીમાંથી પરવાનગી મેળવી લીધી છે, તમારાથી થાય તે કરી લેજો કહે છે. જે યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન ના છૂટકે કરવું પડશે.
તમારું?
મારું નામ તોફિક અયુબ કડીવાલા.
શું સમસ્યા છે અહીંયા?
હવે આ વર્ષો જૂની કાસ છે એરિયા. હવે એ કાસ એને પૂર દીધેલી છે, અશફાક કરીને છે તેણે. તો એ કાસ વર્ષો જૂની છે ને આજે લોકો પહેલાં નાટા બી હતા આ કાસમાં, એવું કેવું છે. ને મેં નકશામાં જોયું તો ઓરિજિનલમાં સરકારી કાસ જ છે. હવે એ ભાઈને કામમાં અમે બંધ કરાવવા ગયા તો એ ભાઈ એવું કહે છે કે ના, તમારાથી થાય તે કરી લ્યો, એવું કહે છે પાછો. તો મેં એને બોડામાં અરજી આપેલી છે, પછી તાલુકા પંચાયતમાં આપેલી છે, મામલતદારમાં આપેલી છે, આપણે ગ્રામ પંચાયતમાં આપેલી છે, કલેક્ટર સાહેબને આપેલી છે. હવે આ તાત્કાલિક ધોરણે આ કાસને ખુલ્લી કરવામાં આવે, નહીં તો વસાવા ફળિયું છે, પછાડી એમપી નગર છે, આવનાર સમયમાં એ લોકોને ડૂબી જાય એવી પોઝિશન છે. આગલા વર્ષે પણ એટલું પાણી આવેલું હતું કે એમપી નગરમાં ફૂલ જોરફે પાણી હતું. હવે એનો કોઈ નિકાલ જ નહીં હોય. આવી રીતના આવું બધી કાસો પૂરી દે તો પાણી નીકળે કાંઠી? ને આ કામ જો તાત્કાલિક નહીં કરવામાં આવ્યું તો અમે ઉગ્ર આંદોલન કરશું.